ભારત અને ભૂટાનના સંબંધોને મળશે નવી મજબૂતી. ચાર હજાર પિસ્તાળીસ કરોડ રૂપિયાના ખર્ચે બે નવા રેલવે પ્રોજેક્ટને સરકારે આપી લીલી ઝંડી. સંપર્ક, વેપાર, પ્રવાસન સાથે સરળ બનશે બંને દેશ વચ્ચેનું આવન જાવન. બિહારને મળી રેલવે કનેક્ટિવિટીની મોટી ભેટ. કેન્દ્રીય રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવે ત્રણ નવી અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેન સહિત કુલ સાત ટ્રેનને આપી લીલી ઝંડી. કહ્યું, રેલ કનેક્ટિવિટીથી મુસાફરી બનશે ઝડપી, આરામદાયક અને સુવિધાજનક. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ અને કેન્દ્રીય મંત્રી ડોક્ટર એલ મુરુગને તામિલનાડુના કરૂરમાં સર્જાયેલ ભાગદોડની જગ્યાની લીધી મુલાકાત. હોસ્પિટલમાં ઘાયલો સાથે કરી મુલાકાત. પીડિતોને મળશે એનડીએ પ્રતિનિધિમંડળ. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલ બે હજાર પચીસના આયોજન અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક. પાંચમી ડિસેમ્બરથી સોળમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન યોજાશે ફેસ્ટિવલ. સ્વદેશી પ્રોડક્ટને ગ્લોબલ અપીલ સાથે કરાશે પ્રમોટ, તો પ્રધાનમંત્રીના વોકલ ફોર લોકલના સંકલ્પને કરાશે સાકાર. જીએસટી રિફોર્મ્સના ફાયદા અને બચત ઉત્સવની વિભાવના સાકાર કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો અનુરોધ. જીએસટી રિફોર્મ્સ અને વોકલ ફોર લોકલ અંગે યોજી વિડીયો કોન્ફરન્સ. બસો પચીસ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ત્રણ હજાર પાંચસોથી વધુ વેપારીઓ અને ઉદ્યોગકારો થયા સહભાગી. દિવાળી તહેવાર દરમિયાન દોડશે વધુ એસટી બસીસ. સુરત શહેરથી જ દોડશે સોળસો એક્સ્ટ્રા બસ. બે હજાર છસો ટ્રીપ સંચાલિત કરાતા પાંચ લાખથી વધુ મુસાફરોને મળશે લાભ. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચાર દિવસ ભારે વરસાદની સંભાવના. ખંભાતના અખાત પાસે વેલમાર્ક લો પ્રેશર સક્રિય થતાં રાજ્યના દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચન.